જેવી ઘરની બેલ વાગે એટલે ઘરમાં જેટલા હોય એટલા બધા એના મન અને મગજમાં તોફાન ચાલુ થઈ જાય અને ખૂણામાં બેસેલ એ અઢાર વર્ષનો છોકરો આખો ઊભો થઈ જાય અને દરવાજાની પાછળ ઊભો રહી જાય અને હાથમાં બંદૂકનો નિશાનો ઘરની સૌથી વૃદ્ધ સ્ત્રી બા પર હોય. જે પણ દરવાજા પર આવ્યું હોય એને બહારથી જ બહાનું બતાવી રવાના કરવામાં આવતું. આ ક્રમ ચાર દિવસથી ચાલતો હતો. કોઈને કોઈ સાથે વાત કરવા દેવામાં આવતી ન હતી, ઘરમાં પણ નહીં અને બહારના લોકો સાથે પણ નહીં. ફોન ઉપાડવા દેવામાં આવતો નહીં. ઉચક જીવે બધા જીવતા હતા, પણ કોઈ પાસે આનો ઈલાજ ન હતો. પણ જેવો દરવાજો બંધ થતો એ વૃદ્ધ બાએ છોકરાની બંદૂકના ડર વગર એ છોકરાને કહેતા કે હજી મૂછનો દોરો નથી ફૂટ્યો અને કોઈકના ભરમાં આવે તું આજે બંદૂક લઈને નીકળી પડ્યો છે. તારા અલ્લાહને ગમતું હશે કે તું લોકોના જીવ લઈશ તો? જો હા હોય તો મને સાબિતી આપ કે તારા અલ્લાહ આ બધાથી ખુશ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છોકરો પહેલે દિવસે તો અકળાઈને બોલ્યો કે ચૂપ રે બુઢી, તને શું ખબર છે શું સાચું છે અને શું ખોટું? પણ એ બા ચૂપ ન રહેતા. એકવાર એમણે પૂછ્યું, શું તારી માં રાજી થશે? તું એની લડાઈમાં મરી જઈશ કે અહીંની પોલીસ પકડીને લઈ જશે અને ફાંસીએ ચડાવશે અને તું જ નહીં બચે તો? ત્યારે છોકરો રડી પડ્યો, મારી માં નથી, મારે ફક્ત ભાઈ અને બાપ છે અને એમણે જ મને આ કામ સોંપ્યું છે. એ દિવસથી બાએ એને પ્રેમ આપવા માંડ્યો. એને સરખું જમવાનું આપતા અને પ્રેમથી વાત કરતા અને કહેતા કે જો વધારેમાં વધારે શું થશે, તું અમને બધાને મારી નાખીશ પણ તું પણ મરીશ, અથવા તું પકડાઈ જઈશ તો ફાંસીએ ચડીશ. તારી અમારી સાથે કોઈ આવી લેની દેની બાકી હશે એટલે જ તને અમારું ઘર મળ્યું. હવે જે થાવું હોય તે જોયું જવાશે. કારણ જેમ તું તારા દેશ માટે લડે છે અને મારવા માટે તૈયાર છે, એમ અમે પણ અમારા દેશ માટે મરવા તૈયાર છીએ. અને ત્યારથી એ છોકરાને થયું કે જો હું મોતથી નથી ડરતો એમ આ લોકો પણ નથી ડરતા. કાશ્મીરના પહાડી વિસ્તારમાં અંદાજે બધા મળીને લગભગ પંદર ઘર હતા. એમાંનું એક ઘર એટલે સોનલાલનું. સોનલાલ, એની પત્ની, એના બે નાના બાળકો કે જે લગ્નના અઢી વર્ષમાં જ આવી ગયા હતા અને એની વૃદ્ધમાં પાંચ લોકો રહેતા હતા. અને કાશ્મીરમાં તેઓ વર્ષોથી રહેતા હતા અને એમનું ઘર પહાડી ઇલાકામાં હતું, જ્યાંથી સરહદની વાડ પણ દેખાતી હતી. આ પંદર ઘરનાઓને કાશ્મીરમાં રહેવાવાળા લોકોએ કેટલી વાર કહ્યું કે ગામમાં રહેવા આવી જાઓ, અહીંયા જીવનો ખતરો વધારે રહેશે. પણ એ લોકોનું માનવું હતું કે અહીંયા તેઓ વધારે સલામત હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. કારણ સરહદ પર ચોકી કરવાવાળા હંમેશા સજાગ રહેતા. એ ચોકી કરવાવાળા પહેરેદાર માટે પણ આ પંદર ઘરના લોકો જ એમના કુટુંબીઓ બની ગયા હતા. રક્ષાબંધન અને દિવાળી, હોલી બધું જ એમની સાથે ઉજવાતું. ત્યાં જ મા અને ત્યાં જ પિતાનો પ્રેમ એમને મળતો.
ક્યારેક જો કોઈ સૈનિકો શાંતિથી બેઠા હોય ત્યારે કોઈ વૃદ્ધ અચાનક આવે અને હાથમાં ગરમ પૂરી શાક હોય અથવા તો કોઈ મીઠાઈ બનાવેલી હોય. સૈનિકો ભલે એમના લાવેલામાંથી જરા જરા લેતા, પણ તણાવમાં જીવતા. સૈનિકો માટે આ ઊબ પણ બહુ જ હતી. એ જ તારની બનેલી વાડને જોઈને અને દૂરબીનમાંથી સરહદની પાર જોવામાં જ એમની જિંદગી પૂરી થઈ જતી હતી. જ્યારથી રજા લખાવી હોય ત્યારે જ ક્યાંક બોમ્બ બ્લાસ્ટ થાય અથવા સરહદ પારથી ગોળીબારી થાય એટલે રજા કેન્સલ થાય, ઘરમાં દુઃખી થાય, પણ સૈનિકોને તો દુઃખી થવાનો પણ સમય મળતો નથી. એ પાછા પોતાની ફરજ સંભાળવામાં પડી જાય છે. એવું જ હમણાં સૈનિકો સાથે થયું હતું, કારણ ચાર સૈનિકોએ રજા માંગી હતી અને સમાચાર મળ્યા હતા કે આ ટેરરિસ્ટ જંગલના રસ્તે ભારતની સરહદ પાર કરીને ભારતમાં આતંકવાદી હુમલો કરવા માટે આવ્યા હતા. અને હવે સૈનિકોએ બધું ભૂલીને નાનામાં નાની હિલચાલ પર ધ્યાન રાખવાની હતી. સોહનલાલનું ઘર પણ સરહદની નજીક જ હતું અને વધારે પડતા બધા સૈનિકો એમના આખા ઘરને ઓળખતા. એમના ઘરે જ્યારે બંને બાળકો થયા ત્યારે એમની ખુશીમાં સૈનિકો પણ ખુશ થયા હતા અને સોહનલાલની માતાને તેઓ પોતાની માં સમજતા અને એ વૃદ્ધ બા પોતાના કડક સ્વભાવ માટે પણ પ્રખ્યાત હતા. જો કંઈ ખોટું હોય તો એ મોટામાં મોટા લોકોનો વારો કાઢી નાખતા. એ બધાનું રોજ એકબીજાને મળવાનું થતું અને જો એક દિવસમાં કોઈક ના દેખાય તો કોઈક ને કોઈક સૈનિક પૂછતાછ કરવા જતો જ. અને હમણાં ચાર દિવસથી ઘરનું કોઈ સભ્ય બહાર નહોતું દેખાણું, એટલે બેલ મારવાવાળો એક સૈનિક જ હતો. દરવાજે સોહનલાલે જ ખોલ્યો અને સામે સૈનિકને જોઈને કહ્યું, કેમ વીરસિંહ, કેમ છે? વીરસિંહે કહ્યું, ક્યાં છો બધા? ચાર દિવસથી કોઈ દેખાતું નથી. સોહનલાલે જવાબ આપ્યો, પત્નીને જરા ઠીક નથી તો એને માથા પર ઠંડા પાણીના પોતા લગાડવા પડે છે અને સાથે માની કંઈ થાય નહીં એટલે બાળકોને પણ સંભાળવું પડે, એમાં નીકળાનું જ નહીં. વીરસિંહે આખા ઘરમાં નજર ફેરવી. સોહનલાલની પત્ની ખાટલામાં ચાદર ઓઢીને સૂતી હતી અને મા પાસે બેઠા હતા, પણ સૈનિકને બધાના ચહેરા પર થોડું તણાવ દેખાણું એટલે વીરસિંહે પાછું પૂછ્યું, સોહનલાલ, કંઈ ટેન્શન નથી ને? કંઈ પણ હોય તો કહેજો અમને. સોહનલાલ કહ્યું, ના ના, તમે છો પછી અમને શું ચિંતા? પણ આખરે તો સૈનિક. એને સોહનલાલની વાતોમાં સચ્ચાઈ ના લાગી. એને ઘરની વૃદ્ધ સ્ત્રી તરફ જોયું અને વૃદ્ધ સ્ત્રીએ નજર નીચી કરી લીધી, જાણે સાચું બોલાશે નહીં અને ખોટું બોલવું ન હતું. હવે વીરસિંહને પાક્કું શક ગયો. એને ઘરની અંદર જવા માટે કોશિશ કરી તો સોહનલાલ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, વીરસિંહ, भाभी सोई है, तुझे कैसे अंदर बिठाऊं? तो एक दो दिन में आना, हम साथ में बैठ के खाना खाएंगे। વીરસિંહ સમજી ગયો કે કંઈક તો ગડબડ છે, પણ હવે કરે શું? ત્યારે તો એ પાછો ચાલ્યો ગયો, પણ એના મગજમાં સોહનલાલના ઘરના લોકો માટે ફિકર હતી. બીજા બે દિવસ એમ જ વીતી ગયા. હવે વીરસિંહનું પૂરું ધ્યાન સોહનલાલના ઘર તરફ અને એની ગતિવિધિઓ તરફ હતું. સોહનલાલ દિવસમાં એકવાર બહાર જતો અને દોડી દોડીને ઘરે પાછો જતો.
પહેલા કરતા ખાવા પીવાનો સામાન પણ વધારે લેતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વીરસિંહે બધાને જણાવી દીધું હતું કે એને કંઈ ગડબડ લાગે છે, પણ તે લોકોએ સોહનલાલના ઘરવાળાઓની પણ સલામતી જોવાની હતી, કારણ અંદર શું હતું એ જ કોઈને ખબર પડતી ન હતી. આખરે સાતમે દિવસે સોહનલાલની માં એક બંદૂક લઈને ઓચિંતાની બહાર આવી અને કહ્યું, બોલ, હવે કેવી રીતે મારીશ તું મારા કુટુંબને? હવે તો તારી બંદૂક મારી પાસે છે. જે વાતની રાહ હતી એ જ હવે સમય આવીને ઊભો રહ્યો અને તરત જ દસ સૈનિકો સોહનલાલના ઘરમાં ઘૂસી ગયા. પણ જે છોકરો હતો એને પોતાને સોહનલાલના બેડરૂમમાં પોતાને બંધ કરી નાખ્યું હતું અને સોહનલાલની પત્ની રડતી હતી કે મારી દીકરી અંદર સૂતી છે, એને કાંઈ ના કરતા. સૈનિક પણ થોડા અટકી ગયા, કારણ સોહનલાલે કહ્યું કે એ પોતા સાથે મોટી છુરી લઈને અંદર ગયો છે. હવે બધાને એક વર્ષની દીકરીની ફિકર થઈ. ત્યાં હવાથી દરવાજો ખુલી ગયો. સૈનિકે ધીરે પગલે અંદર ગયા. જોયું તો એ અઢાર વર્ષના છોકરાએ પોતાના હાથની કાપી લીધી હતી અને એના હાથમાંથી વહેતું હતું. ધીરે ધીરે એની આંખો બંધ થતી હતી, પણ એ એકી નજરે દરવાજા પર ઊભી રહેલી સોહનલાલની માને જોતો હતો. એને એક સૈનિકને કહ્યું કે એમને નજીક બોલાવો. સૈનિકે વૃદ્ધ સ્ત્રીને કહ્યું, આવો. ત્યારે છોકરો બોલ્યો કે જેમ કોઈકે મગજ ફેરવ્યું અને ટેરરિસ્ટ થયો કે જે હું જન્મથી નહોતો, એમ જ તમારી વાતોએ મને સારા માણસ થવાની ઈચ્છા જન્માવી. જો હમણાં પકડાઈ ગયો હોત તો કેટલા વર્ષો જેલમાં રહેત અને પછી ફાંસી મળત. મારે મોત નહોતું મરવું, મારે આ ઘરમાં જ મરવું હતું. અને એની આંખો બંધ થઈ ગઈ હંમેશા માટે. એ અઢાર વર્ષના બાળકને મોતની નિંદરમાં સૂતા જોઈને એ વૃદ્ધ માની આંખમાંથી બે અશ્રુ સરી ગયા અને એણે બંને હાથ ઉપર તરફ જોડીને કહ્યું, હે પ્રભુ, આવા બાળકોને આવતો જન્મ સારો આપજે. ત્યાં ઊભા રહેલા બધા સૈનિકોએ એ વૃદ્ધ સ્ત્રીને સલામી આપી કે જેમણે બહાદુરીથી પોતાના ઘરના લોકોની જાન બચાવી અને પોતાની વાતોથી એક આતંકવાદીના વિચારો બદલી હૃદય પરિવર્તન પણ કર્યું. ત્યાં એકદમ નવો આવેલો સૈનિક બોલ્યો કે આટલા દિવસથી આ લોકો કહેતા કે અમને એ બધા ઘર પોતાના ઘર લાગે છે, એ વાત હવે સાચી લાગે છે. ત્યારે ત્યાં ઉભેલી એક સિનિયર સૈનિક બોલ્યો કે ખાલી આ પંદર ઘર નહીં પણ આખું ભારત આપણું ઘર છે ને આપણે બધાનું ધ્યાન રાખવાનું છે. ત્યારે એ વૃદ્ધ સ્ત્રીએ બધા સૈનિકોને સલામી આપી અને ગામમાં રહેતા બધાએ પણ સલામી આપી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી દોસ્તો લખી દો. વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો દિલથી આભાર.